નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 31/1/2026, વાર શનિવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા 1100થી 1635 રૂપિયા, જીરું 3200થી 4575 રૂપિયા, એરડા 900થી 1200 રૂપિયા, ચણા 800થી 1111 રૂપિયા, મરચા લાલ 2500થી 3000 રૂપિયા, મેથી 500થી 900 રૂપિયા, અડદ 700થી 1251 રૂપિયા, મગ 1000થી 1400 રૂપિયા, તુવેર 1100થી 1615 રૂપિયા, ધાણા 1050થી 1700 રૂપિયા, સોયાબીન 900થી 1110 રૂપિયા, લસણ 300થી 1100 રૂપિયા, બાજરી 351થી 500 રૂપિયા, તલકાળા 2500થી 3250 રૂપિયા, તલ સફેદ 1500થી 2000 રૂપિયા, ઘઉં ટુકડા 470થી 525 રૂપિયા, ઘઉં લોકવન 465થી 510 રૂપિયા, મગફળી 1000થી 1600 રૂપિયા, કપાસ 1300થી 1600 રૂપિયા.